નમસ્કાર દર્શક મિત્રો,
હા, વચમાંથી જગા કરતી હોય.
ચક્રવાત લાઈવમાં આપ સબનું સ્વાગત છે. વાંકાનેર શહેર ખાતે આજરોજ
ભાઈ, તમે હાથ વચમાં રાખો.
સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા
આમ રહેજો થોડા.
વકફ કાયદો અને UCC uniform civil કોડની વિરુદ્ધમાં વાંકાનેર શહેર તેમજ તાલુકા મુસ્લિમ સમાજ દ્વારા વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે વાંકાનેર શહેરના ગ્રીન ચોક ખાતેથી પ્રારંભ થઈ છે. મુસ્લિમ સમાજના અગ્રણીઓની આગેવાનીમાં આ રેલી મામલતદાર કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પહોંચી રહી છે. હૈયે હૈયું દળાય તેટલું માનવ મહેરામણ આ રેલીમાં ઉમટી પડ્યું છે. તમે લાઈવ દ્રશ્યો વાંકાનેરના દાણાપીઠ ચોક ખાતેથી જોઈ રહ્યા છો. રાષ્ટ્રધ્વજ અને ભારતના સંવિધાન સાથે આ વિશાળ મૌન રેલી મામલતદાર કચેરી તરફ આગળ વધી રહી છે. તમે આ માનવ મહેરામણ જોઈ રહ્યા છો. બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો આ રેલીમાં જોડાયા છે. તમે જોઈ રહ્યા છો, વાંકાનેર માર્કેટિંગ યાર્ડના ચેરમેન તથા પૂર્વ ચેરમેન ભારતના બંધારણ સાથે આ રેલીમાં જોઈ રહ્યા છો. ભારતના બંધારણને બતાવી રહ્યા છે કે આના પાલન સાથે તમે આ કાયદાને પરત લ્યો એવો વિરોધ નોંધાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, આ રેલી મામલતદાર કચેરી તરફ આગળ વધી રહી છે. વાંકાનેર એપીએમસીના પૂર્વ ચેરમેન શકીલ પીરઝાદા ભારતના બંધારણ સાથે આ રેલીમાં જોડાયા છે.
આગળ હાલ્યા બોર્ડ વાળા, એ છોકરાઓ, હાલ્યા આગળ.
પાછળ આવી જાઓ, આપણે લાઈનમાં જોડાઈ જાઓ.
એ બોર્ડ વાળા.
આગળ જે છે એ લોકો પાછળ રેલીમાં
તમે આ રેલીમાં પબ્લિક જોઈ રહ્યા છો. હાલ આ રેલી શરૂઆત થઈ છે, પણ માણસ ગ્રીન ચોકથી પણ આગળ દેખાઈ રહ્યા છે.
એ આગળ જે ભાઈઓ યુવાનો
પ્રાથમિક અંદાજા મુજબ 20,000 કરતા વધારે લોકો આ રેલીમાં જોડાયા છે અને ભારત સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ વકફ કાયદા તેમજ ગુજરાત સરકાર દ્વારા UCC કાયદો લાગુ કરવાની જે તજવીજ શરૂ કરવામાં આવી છે તેની વિરોધમાં આ રેલી,
એ બોર્ડ કોના પાસે છે? બેનર?
મૌન રેલી મામલતદારશ્રીને રાષ્ટ્રપતિ તેમજ રાજ્યપાલને આવેદનપત્ર પાઠવવા માટે
બેનર વાળા હાલ્યા.
મામલતદાર કચેરી તરફ આગળ વધી રહી છે. શાંતિપૂર્ણ માહોલમાં રેલી આગળ વધી રહી છે. તમે પબ્લિક જોઈ રહ્યા છો.
આ જેના હાથમાં બેનર છે એ લોકો આગળ આવી જાય. જેના હાથમાં પોસ્ટર અને બેનર છે એ લોકો ગાડીથી આગળ આવી જાય. જેના હાથમાં પોસ્ટર અને બેનર છે એ લોકો ગાડીથી આગળ આવી જાય. જેના હાથમાં પોસ્ટર અને બેનર છે એ લોકો ગાડીથી આગળ આવી જાય.
જોઈ રહ્યા છો, આ રેલી લક્ષ્મીપરાથી આગળ વધી છે.
જે લોકોના હાથમાં પોસ્ટર અને બેનર છે એ લોકો ગાડીથી આગળ આવી જાય. મહેરબાની કરીને જે લોકોના હાથમાં પોસ્ટર અને બેનર છે એ લોકો ગાડીથી આગળ આવી જાય.
સ્વયં શિસ્ત સાથે આ રેલી મામલતદાર કચેરી તરફ આગળ વધી રહી છે. પ્રાથમિક અંદાજા મુજબ આયોજકો દ્વારા 20,000 કરતા વધારે લોકો આ રેલીમાં જોડાયાનો દાવો કરવામાં આવેલ છે.
મહેરબાની કરીને જે લોકોના હાથમાં પોસ્ટર અને બેનર છે એ લોકો આ ગાડીથી આગળ આવી જાય. બીજા કોઈ નો આવતા, બીજા કોઈ નો આવતા. જે લોકોના હાથમાં પોસ્ટર અને બેનર છે એ લોકો ગાડીથી આગળ આવી જાય, બીજા કોઈ નો આવતા. જે લોકોના હાથમાં પોસ્ટર અને બેનર છે એ લોકો મહેરબાની કરીને ગાડીથી આગળ આવી જાય, બીજા કોઈ નો આવતા.
તમે જોઈ રહ્યા છો, વિશાળ સંખ્યામાં મુસ્લિમ બિરાદરો તમામ જ્ઞાતિ, પેટા જ્ઞાતિના આ રેલીમાં જોડાયા છે.
જે લોકોના હાથમાં પોસ્ટર અને બેનર છે એ લોકોને વિનંતી કે આગળ આવી જાય.
જે લોકો પાસે પોસ્ટર છે અને બેનર છે એ આગળ આવી જાય યુવાનો. અને જાહેરને વિનંતી કે આસ્તે ચાલે અને જેની પાસે પોસ્ટર ને બેનરો છે એ આગળ યુવાને આવી જાય અને બાકીના પાછળ રહે.
જોઈ રહ્યા છો તમે, બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો આ બંને કાયદાના વિરોધમાં વાંકાનેરના રાજમાર્ગો પર ઉતર્યા છે અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે કે ભારતની સંસદ દ્વારા જે પસાર કરવામાં આવેલ વકફ સુધારો કાયદો છે તેને પરત ખેંચવામાં આવે. આ કાયદો લઘુમતી સમાજની વિરુદ્ધમાં હોવાનો દાવો મુસ્લિમ બિરાદરો દ્વારા કરવામાં આવેલ છે. આ સાથે જ ગુજરાત સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ જે લાગુ કરવામાં આવેલ છે તેની વિરોધમાં પણ આ રેલી છે કે આ રેલી ભારતના બંધારણની વિરુદ્ધમાં, કાયદાઓની વિરુદ્ધમાં યોજાઈ છે. ભારતના બંધારણ મુજબ ધર્મ નિરપેક્ષ એટલે કે કોઈ દરેક ધર્મ સમભાવનો જે બંધારણમાં જોગવાઈ છે તેની વિરુદ્ધમાં આ કાયદો છે તેવો દાવો કરવા સાથે મુસ્લિમ બિરાદરો મૌન રેલી સ્વરૂપે વાંકાનેર પ્રાંત અધિકારીની કચેરી તરફ આગળ વધ્યા છે. તમે જોઈ રહ્યા છો, આ રેલી હાલ રાજકોટ રોડ તરફ પહોંચી ચૂકી છે, પરંતુ માનવ મહેરામણ હજી ગ્રીન ચોકથી પણ આગળ હોવાનો તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. એક અંદાજા મુજબ 20,000 કરતા વધારે લોકો આ રેલીમાં જોડાયા છે. તમે જોઈ રહ્યા છો, રેલીની શરૂઆત અને અંત બંને કેમેરામાં દેખાડવા વામણા પડી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો. વાંકાનેર શહેરના દાણાપીઠ ચોક ખાતેથી હાલ આ રેલી રાજકોટ રોડ તરફ પહોંચી ચૂકી છે, પરંતુ તેનો અંત હજી દેખાઈ નથી રહ્યો.
ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ રેલી, મૌન રેલી રાજકોટ રોડ તરફ આગળ વધી રહી છે. મુસ્લિમ સમાજ દ્વારા આ બંને કાયદાના વિરોધમાં રેલીનું આયોજન કરવામાં આવેલ છે. હાલ આ રેલી ગ્રીન ચોક ખાતેથી શરૂ કરી વાંકાનેર સેવા સદન કચેરી ખાતે પહોંચશે, જ્યાં પ્રાંત અધિકારી મારફતે દેશના રાષ્ટ્રપતિ તેમજ રાજ્યપાલ, વડાપ્રધાન, મુખ્યમંત્રી સહિતનાને આવેદનપત્ર પાઠવી આ બંને કાયદાઓને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તેમજ UCC જે ગુજરાત સરકાર દ્વારા હિલચાલ કરવામાં આવી છે લાગુ કરવા માટે, તેને પણ સ્થગિત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે આ રેલીમાં. આ રેલીની શરૂઆત ભારતના રાષ્ટ્રધ્વજ તિરંગા તેમજ ભારતના બંધારણ સાથે આગેવાનો આ રેલીની આગેવાની કરી રહ્યા છે, જેની પાછળ હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો આ બંને કાયદાની વિરુદ્ધમાં વાંકાનેરના માર્ગો પર મૌન રેલી સ્વરૂપે વિરોધ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ રેલી આગળ વધી રહી છે. વિશાળ સંખ્યામાં મુસ્લિમ બિરાદરો આ મૌન રેલીમાં જોડાયા છે. સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં આ રેલી સેવા સદન કચેરી તરફ આગળ વધી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ રેલીમાં અગાઉ 3 વખત પરમિશન રદ કરી અને આ તારીખ આજે ફાઇનલ કરવામાં આવી હતી. તહેવારોના કારણે અગાઉની પરમિશન રદ થતા આજરોજ રવિવારે તંત્ર દ્વારા મંજૂરી અપાતા રેલી રવિવારે સેવા સદન કચેરી તરફ આગળ વધી રહી છે, જ્યાં ડેપ્યુટી કલેક્ટર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી આ બંને કાયદાની વિરોધમાં મુસ્લિમ બિરાદરો દ્વારા પોતાની લાગણી વ્યક્ત કરવામાં આવશે.
હાલો, નીચે આવતા રહ્યો બધાય. હાલો, નીચે આવી જાઓ, હાલો. હા, નીચે ચાલો.
સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં વિશેષ આયોજન સાથે આ રેલી, આ મૌન રેલી પ્રાંત અધિકારીની કચેરી તરફ પહોંચશે, જ્યાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી પોતાની રજૂઆત કરવામાં આવશે. હાલ આપણે ફરી વાંકાનેર પ્રાંત અધિકારીની કચેરી ખાતેથી લાઈવ દ્રશ્યો તમને રેલીને બતાવવાના પ્રયાસ કરશું. Chakravat news સાથે જોડાયેલા રહો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.